જામકંડોરણા તાલુકા ઉપર છેલ્લા બે દિવસથી ખૂબ મેઘની મહેર છે. તાલુકાના ગુંદાસરી ગામે તો બે દિવસથી સતત વરસાદ, એટલે લગભગ તો સાડા ચારથી પાંચ ઇંચ વરસાદ પડી ગયો છે. તેને કારણે જે નદીઓના પાણી છે તે ગામના પાદરથી ગામમાં ઘૂસવા લાગ્યા હતા. તેમાં નદી કાંઠેના વિસ્તારની અંદર નીચાણવાળા વિસ્તારોની મકાનો, દુકાનો તેમાં પણ પાણી ઘૂસી ગયા હતા. અને દ્રશ્યમાં આપ નિહાળી રહ્યો છો, વિઠ્ઠલ રાદડિયા સહકારી ભવન તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. દૂધ મંડળીની બિલ્ડિંગ તેમાં પણ પાણી ઘૂસી ગયા હતા. એટલે કે ગુંદાસરી આખું ગામ છે તે પાણી પાણી થઈ ગયું છે. નદી કાંઠેના દુકાનો, મકાનો તો પાણીમાં ગરકાવ થઈ જ ગયા છે, પણ ગામની અંદર પણ શેરી રસ્તાઓની અંદર પણ પાણી પાણી થઈ ગયા છે. સાડા ચારથી પાંચ ઇંચ વરસાદ તે ગામમાં સમાવવાની ક્ષમતા ન હોય અને ઉપરાંત નદી કાંઠાના જે પાણી છે તે પણ ગામની અંદર આવી જતા આખા ગામની અંદર પાણી પાણી થઈ ગયું છે. દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો.